બોટાદ જૈન સંઘ દ્વારા પ્રભુ મહાવીર સ્વામી જન્મ કલ્યાણકને લઈને રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
એક શામ પ્રભુ મહાવીર કે નામ અંતર્ગત સમસ્ત બોટાદ જૈન સંઘ દ્વારા આજ રોજ સવારે સાડા આઠ વાગે મોટી વાડી જૈન દેરાસરથી રથયાત્રા કાઢવામાં આવી હતી. આ રથયાત્રામાં પરમ પૂજ્ય આચાર્ય શ્રીધગચંદ્ર મહારાજ સાહેબની નિશ્રામાં આ રથયાત્રા નીકળી હતી અને આ રથયાત્રામાં મોટા શહેરના સાધુ મહારાજ સાહેબ અને સાધ્વીજી ભગવંતો આ રથયાત્રામાં જોડાયા હતા. આ સાથે જ આકર્ષક બેન્ડ, નસીબ ઢોલની મંડળી, કાર્ટૂન, સ્કેટિંગ, ભગવાનનું સિંહાસન તેમજ સાયકલો ઉપર બાળકો તેમજ વિવિધ વેશભૂષાઓ ધારણ કરેલા બાળકો હતા તેમજ શ્રાવિકાઓ પાંચ કલ્યાણની ઉજવણી કરશે. તેમજ ખોડિયાર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ તરફથી શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ નારંગીબેન મથુરભાઈ બગડિયા તરફથી અનુકંપા દાન પણ આપવામાં આવ્યું હતું, જેનો લાભ હાજર રહેલા ભક્તોએ લીધો હતો. આ રથયાત્રાને લીલી ઝંડી આપી હતી પાર્શ્વ જૈન પાઠશાળા મોટીવાડીના બાળકો.
આજે ઘણા વર્ષોથી આવી ભવ્યથી ભવ્ય રથયાત્રા અમે લોકો યોજી છીએ, પણ આજે મહાવીર સ્વામીના પરંપા પારંગતના નિમિત્તે આજે અમે વિશેષ રીતે એક યોજના કરી છે. મોટી વાડીથી અમે આજે રથયાત્રાનો પ્રારંભ કરવાના છીએ અને અમારી સિદ્ધચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને અહીંથી લીલી ઝંડી આપવામાં આવશે અને ત્યારબાદ જાહેર રસ્તા ઉપર ફરી વળશે રથયાત્રા અને ત્યારબાદ મહાવીર સ્વામી જિનાલયની અંદર પારનું ઝુલાવાનું ત્યાં આખો એક આદેશ રૂપે અમે આપી છીએ અને સમસ્ત જૈનોની નિશ્રાની નીચે આખું એક આયોજન અમે કરેલું છે. અને ત્યારબાદ વરઘોડો આપણે આદિ આદિજીન ગામની અંદર ત્યાં એક પૂર્ણ થશે અને ત્યારબાદ અમે લોકો જે નાના નાના બાળકો પણ આમાં ઘણા બધા જોડાના છે, સ્કેટિંગ, ડાન્સ વગેરે વગેરે બધું માં ભાગ લીધેલો છે અને તેઓની અમે ખૂબ અનુમોદના કરીએ.
આ રથયાત્રામાં સમસ્ત બોટાદ જૈનના શ્રાવકો અને શ્રાવિકાઓ હાજર રહ્યા હતા અને ત્રિસલા નંદનવીર કી જય હો, મહાવીર કી જય હો ના નારાથી રથયાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ રથયાત્રા બોટાદના અલગ અલગ માર્ગો ઉપર નીકળી હતી, જેમ કે મોટી વાડી જૈન દેરાસરથી હવેલી ચોક, મહિલા મંડળ રોડ, મહાવીર સ્વામી જૈન દેરાસર ખાતે મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક ઉજવવામાં આવ્યો હતો. ત્યાંથી ટાવર રોડ, લીમડાવાળા ચોકથી અંબાજી ચોક થઈને આદિનાથ ભગવાન જૈન દેરાસર ખાતે સંપન્ન કરવામાં.
જય જિનેન્દ્ર. મારું નામ નીપાબેન હિતેશભાઈ બગડિયા છે. હું બોટાદની રહેવાસી છું. આજે ચૈત્ર સુદ તેરસ મહાવીર જન્મ કલ્યાણક મહાજન મહામાનવોનો જન્મ થાય એને મહા એને જયંતિ કહેવાય, પરંતુ તીર્થંકર ભગવાનનો જન્મ થાય એને જન્મ કલ્યાણક કહેવાય, જેનો જન્મ સમગ્ર વિશ્વ માટે કલ્યાણકારી છે. આજથી છવ્વીસો વર્ષ પહેલાં એક વૈશ્વિક ચેતના માનવ ઉર્જા રૂપે પ્રગટી અને પૂરા વિશ્વમાં પરમાત્મા રૂપે વિસરી. પ્રભુ મહાવીરની પ્રતિમા કરુણા, પ્રેમ અને માનવતાનું દર્શન કરાવે છે. પ્રભુ મહાવીર પ્રભુ મહાવીરે જીવદયાનો સંદેશો આપે છે. જૈનોની કુળદેવી એ જીવદયા છે. જો મહાવીર સ્વામી ભગવાને બતાવેલા માર્ગ પર સમગ્ર વિશ્વ ચાલે તો યુદ્ધની ક્યાંય યુદ્ધ ક્યાંય સર્જાય જ નહીં. માટે જ પૂરા વિશ્વને સુખ અને શાંતિમય બને. જીવો અને જીવા દો.
આ રથયાત્રામાં નાના બાળકો દ્વારા સરસ મજાની સાયકલ સવારી અને સ્કેટિંગ પણ કરવામાં આવ્યું હતું. તો બોટાદ બીજેપીના સભ્યો દ્વારા મહાવીર ભગવાનની રથયાત્રામાં ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. દરેક સભ્યો હાજર રહ્યા હતા અને બોટાદ નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન પણ હાજર રહ્યા હતા તથા વિશ્વ હિન્દુ પરિષદના દરેક હોદ્દેદારો દ્વારા પણ રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બોટાદ પોલીસ દ્વારા પણ એકદમ સારો બંદોબસ્ત કરવામાં આવ્યો હતો અને લોકોએ ધન્ય
નામ શાહ નેહલબેન જયેશભાઈ છે. હું બોટાદની રહેવાસી છું. આ બોટાદમાં દર વર્ષે મહાવીર સ્વામીના જન્મ કલ્યાણનો રથયાત્રાની ઉજવણી થાય છે. આ રથયાત્રામાં સાધુ સાધુ ભગવંતો તેમજ શ્રાવક શ્રાવિકાઓ બહોળી સંખ્યામાં સાથે જોડાયેલ જોડાય છે. આ રથયાત્રા બોર્ડિંગના બોર્ડિંગના દેરાસરથી નીકળીને ટાવર બોર્ડિંગના દેરાસરથી નીકળીને હવેલી ચોકથી મહાવીર સ્વામી ભગવાનના પરાના દેરાસરે મહાવીર સ્વામીનું જન્મ કલ્યાણની ઉજવણી થાય છે. ત્યાંથી નીકળીને ટાવર રોડથી અને મોટા દેરાસરથી પૂર્ણ થાય છે અને લોકો બહોળી સંખ્યામાં હાજર રહે છે. આ જૈનોનું જૈનોનું સૌભાગ્ય છે.